હા, કેટલા દીથી હું અહીંયા આવું છું ને હારું આ ભૂત કાયમ છટકી જાય. આજ તો ભૂતની ચોટલી ગમે એમ કહીને કાપી જ લેવી, કાપી જ લેવી, એટલે ભૂત મારા વશમાં થઈ જાય. આજ તો ચોટલી કાપી જ લેવી, ભૂત નીકળે એટલી વાર છે. આજ તો ગમે એમ કરીને ચોટલી કાપી લેવી. હા, ભૂત નીકળ્યું. આજ તો એની ચોટલી કાપી જ લેવી. હે, ક્યાં જા? એની ચોટલી કાપી લેવી, કાપી લેવી. કપાઈ ગઈ, કપાઈ ગઈ ચોટલી, કપાઈ ગઈ. હાલ ભૂત, હવે મેં તારી ચોટલી કાપી લીધી. હવે હું કહું ને એટલું જ કરવાનું છે. આપણે આ બધી ધૂળ ખેતરમાં નાખવાની છે, બધી ધૂળ, અને તારા નકરા ભૂતને ભેગા કરીને દેતો હોય. હાલ મારી વાહે. હાલો હાલો, તમે જલ્દી હાલો, મારે હજુ કામ કરવાનું હોય. તમારી ચોટલી મારા હાથ તો હાથમાં આવી ગઈ, પણ આટલા ભૂતે જલ્દી કામ નહીં થાય. હજી નવા ભૂત ભેગા કરવા જવો. હવે આ ભૂતને કેવું હોય કે બીજા ભૂત. ચોટલી મારા હાથમાં આવી ગઈ છે. હવે હું આ બધું કામ કરાવી લઈશ ભૂત પાસે. આપણે કહેવાનું કામ થઈ જાય. ભલે ભૂત, આ ઢગલો ફેરવવાનો હોય, ગાયકા ફેરવવા માંડો. ઢગલો ફેરવવાનો, ગાયકા ફેરવવા માંડો. એમ ફેરવો. હા, ફેરવવા માંડો. જલ્દી જલ્દી ફેરવો, જલ્દી જલ્દી ફેરવો.
હા હારા સાહેબે મને જંગલનું કામ સોંપી દીધું હે, ના તો મને લાગે મારે કરવું જોઈએ. હવે આ સાહેબે મને હોયપું, હાલને હવે કરી આવું, આટો મારી આવું.
Run.
ત્યાં કંઈક તો હે, જલ્દી ઓલા સાહેબને કહી આવું.
એલા હું બે ગયા હા, તમારી ચોટલી મારા હાથમાં, હું ભસ્મ કરી નાખીશ. મંડો કામ કરવા. આ વૈડા ભૂતે થાકી જતા છે, ભૂતે બેહી ગઈ. હા, એમ ફટાફટ ફટાફટ કામ કરવાનું. તમારી ચોટલી મારા હાથમાં છે, જા રહી. હા, ભસ્મ કરી નાખીશ.
માં તો ભૂત હે.
ક્યાં હે? હું ખોટા બાંગા વાળા.
હાચીનમાં સાહેબ, હાલો માર ભેગા જો.
હાલ, હું ખોટા બાંગા વાળા ચાલ ને મને બતાવે ક્યાં
હાલો સાહેબ, હાચીનમાં વા હે, હાલો અહીંયા.
એ એલા હું બેહી ગયા, ઢગલો ફેરવવા માંડો. હાલો, તમારી ચોટલી મારા હાથમાં છે, હમણાં ભસ્મ કરી નાખીશ. હલો મંડો ફેરવવા, હાલો ફેરવવા માંડો, હાલો ફેરવવા માંડો. કાંઈ
ભૂત.
જો સાહેબ, ભૂત રહ્યા જો.
લાય, આ બાજુ રમેલા ભૂત છે. એને ભૂરા દાદા બેઠા હે. ભાઈ ગાઈ દી ફટાફટી.
સાહેબ, ઓ સાહેબ, એ સાહેબ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ભૂરા દાદા, બા ભૂત છે.
એ ભૂત છે, પણ આ ચોટલી મારા હાથમાં છે. આ ભૂત, આ ભૂત મારા બધાય વશમાં છે.
બા કઈ કરશે નહીં ને?
હું કહું એટલું જ કરે. હું એમ કહું ને તમારી વાહે થાય, તમારી વાહે થાય. હું એમ કહું ને આ મકાન બનાવી નાખ તો મકાન બનાવી નાખ. હું એમ કહું ને આ ઢગલો ફેરાવી નાખ એટલે ઢગલો.
બા, તમને બીક નથી લાગતી આનથી?
આ ચોટલી ભૂતની મેં કાપી લીધી છે. હવે આ હું કહું એટલું જ કરે. અને હવે જો હું તમને કહું, જો ભલે ભૂત ઊભો થા, ક્યાં ઉભા? અલે ભૂત બેહી જા,
સાહેબ અમને બીક લાગે.
નો બીક લાગે. જો હવે તમને એક બીજું સાહેબ, આ હે ને આ બધું મારા હાથમાં હે, આ બધું મારા હાથમાં હે. ભૂતને મેં બધાને વશમાં કર્યા. હવે તમે જોવો ખાલી, આ ભૂતને કહું ને એટલે બીજું ભૂત નવું ભૂત બનાવશે. તમારે જોવું છે ને?
હા બતાવો.
અલે ભૂત ઊભો થા. અલે ભૂત, એક નવું ભૂત બનાય નવું.
આ કઈ કરશે નહીં?
આ સાહેબને દેખાડવું છે મારે ભૂત કેવી રીતના મારા વશમાં હે. બની ગયું ને સાહેબ ભૂત? હોય બની ગયું ને
હા ઓ ભૂરા દાદા, તમે સાચું કામમાં ભૂત બનાવ્યા. તમે કયો એ સાચું છે, પણ આ ભૂત કઈ કરતા નથી. ઈ તમને બહુ
સાહેબ? આ ભૂતની ચોટલી મેં કેટલા વર્ષ તપ કર્યો ને ત્યારે આ મને આ સફળતા મળી છે. ભૂતની ચોટલી માન કાપી છે મેં. ખબર છે? એમને આ ભૂત તમારા હાથમાં ન આવે. હું કહું ને એટલું જ ભૂતને કરવાનું. હવે જો આ મારે ઢગલો ફેરવી નાખીને પછી મારે એ મકાન બનાવવાના છે. એક મકાન બનાવીને વેચી નાખીશ, પછી બીજું બનાવીશ, બીજું વેચી બીજું બનાવીશ, એ વેચી નાખીશ, ત્રીજું બનાવીશ, એમ કરીને હું નકરા જ મકાન બનાવીશ.
ભૂરા દાદા સાચું કા ભૂતની ચોટલી કાપી લીધી. હવે તો ભૂતે કામ કરવા માંડ્યા અને હવે ભૂરા દાદા તો રૂપિયા વાળા થઈ ગયા. હાલ આપણે હવે આવું કઈ કરીએ. હાલ આપણે શમશાન. આ યાદ ક્યાં કઈ છે ભૂત ગોઈ આપણે અહીંયા.
જો સાહેબ, જો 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 રહ્યું સાહેબ, જો જમીન.
એલા ભાઈ.